રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે. તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે લોકો ગરમીથી શેકાઈ રહ્યા છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. હીટ સ્ટ્રોકનો શિકાર પણ લોકો બની રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે બપોરના 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી શ્રમિકોને કામમાંથી મુક્તિ આપવામાં આવે તેવો આદેશ કર્યો છે. ત્યારે આજે સુરતના મેયર દક્ષેશ માવાણીએ પત્ર લખ્યો છે. ક્રેડાઈના અધ્યક્ષને પત્ર લખી રજૂઆત કરી છે. સુરતમાં હાલ ગરમીનો પ્રકોપ ખૂબ જ વધી રહ્યો છે. તાપમાનનો પારો ઊંચો જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે. હવામાન વિભાગે હજુ પણ આગામી 3 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરી છે. 3 દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આજે પણ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓને બાદ કરતા સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્ય સરકારે બપોરના 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી શ્રમિકોને કામમાં મુક્તિ આપવામાં આવે તેવો આદેશ આપ્યો છે. ત્યારે આજે સુરતના મેયર દક્ષેશ માવાણીએ પત્ર લખી ક્રેડાઈના અધ્યક્ષને પત્ર લખી રજૂઆત કરી છે અને કહ્યું કે શ્રમિકો રાષ્ટ્રના અર્થતંત્રના વાહકો છે. સરકારના સંવેદનશીલ નિર્ણયમાં ક્રેડાઈ પણ યથા યોગદાન આપે છે. તેથી તેમની શારીરિક શક્તિમાં કોઈ ઉણપ ના આવે તે માટે શ્રમિકોના હિતમાં આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે.
નમસ્કાર, વંદે માતરમ. શ્રમિકો મજબૂત અર્થતંત્રના વાહકો છો. હમણાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તમામ અસંગઠિત ક્ષેત્રના કામદારો, શ્રમિક વર્ગોને અપીલ કરું છું, સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ જવાબદાર વ્યક્તિઓ છે સાઈડો પર, તે લોકોને નમ્ર અપીલ કરું છું, શ્રમિકો પાસે બપોરે 1થી 4 વાગ્યા સુધી કામ ન કરાવવા અને હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપ પણ તકેદારી રાખો. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ કમિશનર સતત હીટવેવને કારણે પ્રજા માટે પ્રયત્નશીલ છે. ફરી એકવાર તમામ શ્રમિક વર્ગ જ્યાં જ્યાં સાઈડ ઉપર કામ કરે છે, કામ ન કરવા અપીલ કરું છું.
Bureau report, S24 news, Surat.